ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલની ટીમ દ્વારા આજે ઘોઘા રોડ વિસ્તારમાં સપાટો બોલાવ્યો હતો. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલની ટીમ દ્વારા આજે શહેરના શિવાજી સર્કલથી મોખડાજી સર્કલ સુધીના વિસ્તારમાં ખડકાયેલા અનેક દબાણો હટાવીને જપ્ત કર્યા હતા. તેમજ રોડ પર ટ્રાફિકને અડચણરૂપ પાર્ક કરાયેલ એક બગીને લોક મારીને દંડ વસૂલ કરવામાં આવ્યો હતો.
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, ભાવનગર મહાનગરપાલિકા.
સુરેન્દ્રસિંહ, આજરોજ જે સવારે દબાણ હટાવવામાં આવ્યું છે, શું હતું વિગત?
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બનાવેલ કોમ્પ્લેક્સ શિવાજી સર્કલમાં, જેમાં એક ફરિયાદના આધારે અગાઉ નોટિસ આપેલ હતી, જે વધારાનું રેમ્પ અને દાદરો મૂકેલ હતો, જે મંજૂરી વગરનો હતો, જે નોટિસના આપેલ દૂર નહીં કરતા દુકાનધારકે આજરોજ મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા એ દાદરાને દૂર કરેલ છે.
અત્યારે મોખડાજી વિસ્તારમાં આપણે બગીઓને દંડ ફટકારવામાં
હા, જે બગીઓ પ્રદર્શન જે રીતે કે ડિસ્પ્લેમાં અહીંયા બગ્ગી રાખીને વેચાણ એના બોર્ડ મારીને અહીંયા જે જગ્યા છે તે રોકે છે, ટ્રાફિકમાં અડચણરૂપ, તે બગ્ગીને લોક મારેલ છે અને દંડ વસૂલવાની કાર્યવાહી ચાલુ છે.